નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર 10 પાસ માંગવામાં આવ્યું છે. મિત્રો, ફૂડ ડિપાર્ટમેન્ટ એટલે કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે FCI દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં ટોટલ 36,566 જગ્યાઓ પર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતી છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ફૂડ ડિપાર્ટમેન્ટ એટલે કે FCIની જે ભરતી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ફૂડ ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય ખાદ્ય નિગમ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર જઈશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ફૂડ ડિપાર્ટમેંટ ભરતી 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે FCI દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં કેટેગરી 1, 2, 3 અને 4 ચારે કેટેગરીમાં ભરતી થવાની છે, જેમાં ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે. તેના પોસ્ટ નેમ અહીં આપેલા છે: Manager, junior engineer, steno grade 2, assistant grade 2, typist AG 3, food safety officer, food assistant, computer operator, food inspector, clerk, helper, peon અને વોચમેન, એમ કુલ મળીને 36,566 જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે અરજી છે તે તમારે ઓનલાઈન કરવાની રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ, ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીનો, સેલરી તમને 28,000થી લઈને 71,000ની આસપાસ મળી રહેશે, જે ખૂબ સારી સેલરી છે. એજ લિમિટની વાત કરીએ તો અહીં 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ અથવા તો સીબીટી લેવામાં આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીં passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે એપ્લાય કઈ રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમને FCIની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે અને ત્યારબાદ તમારે જોતું રહેવાનું રહેશે. જ્યારે પણ સીબીટી માટે તમને કોલ લેટર મળે ત્યારે તમારે સીબીટી આપવાની રહેશે. તો મિત્રો, અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો.
તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.